કાયદેસર કાર્યવાહી કરવાની ધમકી આપી હતી આ ઘટનામાં કુલ એક પોઈન્ટ દસ લાખ રૂપિયાની ખંડણીની માગણી કરી બે પોઈન્ટ ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબ્જે કર્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર મોહમ્મદ ઉવેશ ઇસ્લામુદ્દીન મલેક નામના વેપારીના ગોડાઉન પર બે અજાણ્યા શખ્સો સાંજે પાંચ વાગે આવ્યા હતા અને ઇલેક્ટ્રોનિક ભંગારનો માલ ચોરીનો હોવાનું જણાવી જીએસટી બિલની માંગણી કરી હતી જ્યારે વેપારીએ બિલ ન હોવાનું જણાવ્યું ત્યારે તેમણે પોતાની ઓળખ પોલીસ તરીકે આપી ફોન કર્યો હતો જેના થોડી વારમાં જ અન્ય એક વ્યક્તિ કેમેરાને માઇક સાથે આવ્યો હતો અને પોતે પ્રેસમાંથી હોવાનું જણાવી વિડીયો ઉતારવા લાગ્યો હતો આ ત્રણેય શખ્સોએ વેપારીને ગાળો આપીને ધમકી આપી હતી કે જો તેઓ રૂપિયા નહીં આપે તો તેમને ગુનામાં ફિટ કરી દેવામાં આવશે અને સમાચાર પ્રેસમાં પ્રસિદ્ધ કરવામાં આવશે પોલીસે આ મામલે ફરિયાદ નોંધાવ્યા બાદ તપાસ હાથ ધરી હતી અને પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે પકડાયેલા આરોપીઓમાં મોઈન દિવાન દિનેશ હિરે સલીમ શેખ તજમુલ અલી સૈયદ અને નિવૃત્ત પોલીસ કર્મચારી હર્ષદ ગોહિલનો સમાવેશ થાય છે પોલીસે આરોપીઓ પાસેથી રોકડ એક મોટરસાઇકલ એક રિક્ષા સહિત કુલ બે લાખ ચાલીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ ઘટના બાદ પોલીસ અને પ્રેસના નામે તોડકડતી ટોળકીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે